પ્રી મોન્સૂન કામગીરી બાબતે મોડે મોડે હરકતમાં આવ્યા બાદ Navsari જિલ્લા કલેક્ટરે જૂના જિલ્લા સેવા સદનની બહુમાળી ઇમારતમાં કાર્યરત 45 જેટલી સરકારી કચેરીઓ ખાલી કરવા હુકમ કર્યો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બહુમાળી ઇમારતના કરાયેલા પરીક્ષણ બાદ કરવામાં આવેલા રિપોર્ટને આધારે જિલ્લા કલેક્ટર દ્વારા આ હુકમ કરવામાં આવ્યો હતો. પ્રી મોન્સૂન કામગીરી બાબતે મોડે મોડે હરકતમાં આવ્યા બાદ Navsari જિલ્લા કલેક્ટર દ્વારા જૂના જિલ્લા સેવા સદનની બહુમાળી ઇમારતમાં કાર્યરત 45 જેટલી સરકારી કચેરીઓની વૈકલ્પિક વ્યવસ્થા કરી ખસેડી લેવા માટે હુકમ કરતા અધિકારીઓમાં કચવાટની લાગણી જોવા મળી હતી. Navsari જિલ્લા કલેક્ટર દ્વારા જૂના જિલ્લા સેવા સદનની બહુમાળી ઇમારતને લઈ માર્ગ મકાન વિભાગને બહુમાળી ઇમારતનું પરીક્ષણ કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ અંગે માર્ગ મકાન વિભાગ દ્વારા બહુમાળી ઇમારતનું પરીક્ષણ કર્યા બાદ આ ઇમારત જર્જરિત બની જીર્ણ થઈ હોવાનો રિપોર્ટ જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવ્યો હતો. આ રિપોર્ટને પગલે જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અસરથી તમામ સરકારી કચેરીઓ 20 દિવસના ટૂંકા ગાળામાં વૈકલ્પિક વ્યવસ્થા કરી ખસેડી લેવા માટે હુકમ કર્યો હતો. આ હુકમને પગલે આગામી 30મી જૂન સુધીમાં તમામ 45 કર્મચારીઓની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી ખસેડવામાં આવનાર છે. ત્યારે મોડે મોડે જાગેલા જિલ્લા કલેક્ટરે તાત્કાલિક ઇમારત ખાલી કરવા આપેલા હુકમને પગલે અધિકારીઓમાં કચવાટની લાગણી પ્રસરેલી જોવા મળી હતી.
Navsari જિલ્લા બહુમાળી ભવન ખાતે અંદાજે 46 કચેરીઓ કાર્યરત છે. આ બિલ્ડિંગમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા એક રિપોર્ટ પહેલી તારીખ 1લી જૂને સબમિટ કરવામાં આવ્યો હતો. તેમાં તેમનું સ્ટ્રક્ચર છે એ નબળું પડી ગયેલ છે અને એના ટેકનિકલ કારણોસર આ બિલ્ડિંગ વપરાશ માટે સલામત નથી તે પ્રકારનો રિપોર્ટ આવતા માનનીય કલેક્ટર સાહેબ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે સલામતીના આશ્રયથી આ બિલ્ડિંગો ખાલી કરાવી અને અન્ય જગ્યાએ સ્થળાંતરિત કરવી. એમની માટે આરએનબી દ્વારા જુદી જુદી ત્રણ બિલ્ડિંગો આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. તેમાં અનુકૂળ હોય તે પ્રમાણે તેમના મહેકમ પ્રમાણે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને જે લોકો જે વિભાગની કચેરીઓ ભાડે રાખી શકે તેમ હોય તે લોકોએ ભાડે મકાન રાખી દેવાના રહેશે અને એ દરમિયાન આ જે જર્જરિત બિલ્ડિંગ છે કે જે સલામતી માટે યોગ્ય નથી તેમનું ડિમોલિશન કરવામાં આવશે અને ત્યાં નવી આધુનિક બહુમાળી ભવન ઊભું કરવાનું આયોજન નિયત થયેલું છે. બિલ્ડિંગ જ્યારે ખાલી થઈ જશે પછી તુરત જ જરૂરી હુકમો મેળવી ગાંધીનગરથી અને આ બિલ્ડિંગો ઉતારી પાડવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.